નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ધારી ગીર પૂર્વ વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ તથા બાઇક રેલીનું આયોજન કરાયું. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ધારી ગીર પૂર્વ વન વિભાગ દ્વારા એક વિશાળ રેલી કાઢવામાં આવી. લોકોમાં જાગૃતિ લેવા રેલીને ધારી ગીરના પૂર્વ ડીસીએફ રાજદીપસિંહ ઝાલાએ સવારે 8:30 કલાકે વન વિભાગની કચેરીથી પ્રસ્થાન કરાવેલ. આ રેલીમાં શહેરીજનો તેમજ પર્યાવરણ પ્રેમીઓ, વન વિભાગના કર્મચારીઓ, વિદ્યાર્થીઓ, પત્રકારશ્રીઓ સહિતના જોડાયા હતા. આ રેલી શહેરના મુખ્ય માર્ગ પરથી નીકળી દલખાણિયા રોડ પર આવેલ કેસરી સદન ખાતે પહોંચેલ. ત્યારબાદ ઉપસ્થિત વન વિભાગના અધિકારીઓ દ્વારા પર્યાવરણ જાગૃતિ માટે તેમજ વૃક્ષારોપણ માટે માર્ગદર્શન આપવામાં આવેલ. આ રેલીમાં ધારી ગીર પૂર્વના નાયક સંરક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા, એસીએફ શૈલેષ ત્રિવેદી, સરસિયા રેન્જના આરએફઓ જ્યોતિબેન વાઝા, દલખાણિયા રેન્જના આરએફઓ રફીક સીડા તેમજ વાઇલ્ડ લાઇફના મહાવીર બાપુ સહિતના હાજર રહેલ. Reporter Arvind Dave, city crime news, Dhari.
રોજ એટલે કે 5મી જૂને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ગીર પૂર્વ વન વિભાગ ધારી ખાતે કરવામાં આવેલી છે, જેમાં સામાજિક વનીકરણ અમરેલી વિભાગ તેમજ ગીર પૂર્વ વન વિભાગની વિવિધ રેન્જોમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે, કે જેમાં પ્લાસ્ટિક કલેક્શન હોય કે વાઇલ્ડ લાઈફની મૂવી કે મહાનુભાવોના વક્તવ્યો, વૃક્ષારોપણ અને પર્યાવરણ લગત અલગ અલગ જે જાગૃતિના કાર્યક્રમો છે તેવા અત્રેથી કરવામાં આવ્યા છે. આજનું જે થીમ છે એ "Our land, our future, we are generation restoration". તો આ થીમ હેઠળ અલગ અલગ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી છે.